ખાવું તો હે પણ ખાઈ નથી શકતું. ચેક કરો એનું મોઢું ચેક કરો ભાઈ. અને ભૂખ લાગી છે ને તોય ખાઈ નહીં શકે. ભૂખ લાગી છે ને, ભૂખ લાગી છે ને લાગી છે તોય નહીં ખાઈ શકે. રામ રામ ડાયરાને welcome to Desi Maldhari vlog. ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશું ભાઈ. અને સવારના પોરમાં ચડતા પરે વ્લોગ ચાલુ કરી દીધો તમારા ભાઈએ. વાડાનું તમને ખબર જ છે, આપણે સિસ્ટમ હોય અલગ જ હોવ. એટલે કીધું હવે વ્લોગે ચાલુ કરી દઈ, કેમ કે આપણે છે ને વહેલા 6 વાગે ઉઠ્યા હતા ને કામ કરી લીધું અને હવે ખાલી અહીં જોવાનું છે ભૂખા કેટલા છે એને ધોરાઈને પછી આપણે ચરણ ભારી લેવા જવાનું છે ને એવું બધું કરવાનું છે. આજનો દી કેવો જાય તો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાગમાં આવવાનું થયું હતું, કેમ કે બાપા છે ને એક ઓલો જેઠાબેન એનો પાડાનું કોકનો પગ ભાંગ્યો હતો ને ભેંસનો ગમે એનો તે બાંધવા ગયા હતા મદદ કરવા. એટલે આવડતું નથી પણ એમ ટેકો દેવરાય એવું બધું હોય ને. બકરાનું હોય તો હજી ઈજી હોય, ભેંસનું તો ખબર નહીં. એટલે આપણે થોડીક વાર બકરામાં રહેવાનું હોય. હા, સડી ગયા એટલે ધાયડી સડી લીધી ને ભાઈ. અને ઘણા સમય પછી છે ને આ ધાયડી પર આવ્યો હું, કેમ કે આપણે ઉનાળે ભેર ચારતા ને તો અહીંયા આમાં આટા નાખતા ને એવી રીતના એમ ફતુર કરતા તો અહીંયા ધાયડી પર ચડતા. આખું ચોમાસું વહી ગયું ને હેઠ તેદીનું હેઠ આજ હેઠ મોકો આવ્યો ચડવાની માથે. એવું બધું હે ને ભાઈ. અહીંથી વ્યૂ ચેક કરો ભાઈ. ઇધર પુલિયા હે વો ભંગાણા થા એ બધું તો ઠીક છે. નદી ઓળકા ઓળકા ਇਸ તરફ જાતી હે અને હાલી કોઈ ગામ ટારી વહી જાય ભાઈ ત્યાંથી, એ વાત હે. ફેમિલી વિડીયોમાં જોડાઈ રહેજો. આગળ સૂર્યભાઈ એનું સારક જાય છે, તમને દેખાતું નહીં હોય. આમ આગળ આ કટારામાં ને એમાં વહી ગયું એટલે ફરી ભેગા થઈ ગયા ને તો ઘણી થાય. ચેક કરો ભાઈ ફેમિલી વ્યૂ. આપણે છે ને ત્યાં ક્યાં હતા ખબર છે? આ ટોકે હતા. આ ટોક રહીને ત્યાં કણે એ તમને આમાં નથી દેખાતી ધાયડી પ્રોપર રીતે, પણ એ ધાયડી છે. છે ને બાકી મસ્તીની વ્યૂ આવે છે. બાકી આમાં આમને આમ જઈ રહ્યા છીએ બકરા લઈને અને અધર ચડે છે બકરાને ફટકાર છે થોડોક. એ કૂતરા અમારા ભેગા હતા હે. એવું બધું છે ને. બકરા એની રીતે છે ને ગોવાર ગોવારની રીતે છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારમાં બે ઘેરે. ગરમી ચેક કરો ભાઈ, તડકો અહીંયા ધોમ પડે છે અને એના લીધે ફૂલ ગરમી. સૂર્યભાઈ ફોન આવ્યો તો ઘેરો એક આટલામાં હે, જા આ ભાંગણી રહીને બ્લર થઈ ગયો. આ ભાગણી રહીને આ લીમડાની એટલામાં ક્યાંક એને વાંભું હું ને અહીંયા કયું ને ઊભો હું ભાઈ. ગરમી ચેક કરો ઓ ભાઈ સાહેબ.
ફૂલ તડકો પડે એમ કે ને. હવે તડકા અહીંયા કઈનો શેકાવ જ છું, વાંભું કરું ને એટલે. અડધું સારક આપણું વાહે છે. એ બધા છે ને આમ કેડીએ ને કેડીએ હાલવા. મને એમ થાય કે બધા ભાંગી નાખ, પણ એમ થાય કે હવે બાપાને શું જવાબ દો. ફેમિલી, ફાઇનલી ઘર પે આ ગયા છે અને આપણે જવાનું વિશાલભાઈને તેડવાના, હજી ચરણ ભારી લેવાના કંઈ ઠેકાણા છે નહીં. એના પગ દુખે છે, કારખા ઓલા હોટલ વાળા આવે છે એટલે રજા નથી પડી, રજા લઈને આવે. આમ બધા વ્લોગમાં જોડાઈ. ફેરમાં હાથ નહીં ક્યાંય, ટાટિયામાં ને ટાટિયા દુખે છે. આવા ઘોડા જેવા થઈ ગયા છે ને પાછા તો અહીં ઘરે ભાગી ગયા છે. અત્યારે હમું આવ્યો, કેમ કે આપણે ઓલી કોણ ધાર ધાર થઈ લાવતા હતા ને આ ભાઈનો ફોન અને ઘરેથી ફોન આવ્યો હતો કે એને તેડી આવો ને, ટાટિયા દુખે. આમાં ક્યાં કાંઈ દેખાતું જ નથી. વિશાલ ક્યાં ગયો તો? નામ બના પેલું નહીં ફેમિલી, એમાં એવું છે ને કે જ્યાં જતો હતો ને હોટલમાં, અહીંયા બહુ વધારે જરાક આમ કામ છે ને ડેન્જર લાગતું જણને. બેઠા બેઠા ખાધું હોય ને એટલે એ ખૂટિયા પછી તમે આમ ચરવા કાઢો ને પછી ચરે નહીં હરખું, તડકો લાગે. <laughs> જો જો બેસી ગયો. એ વાત છે ભાઈ, એવું બધું છે ને. અને ઘરે પગાડીને આપણે છે ને 11:30 થઈ ગયા, ચરણ ભારી લેવા જવાનું, 12, 12:30 થઈ ગયા આપણે. ફેમિલી, નાસ્તો લઈ આવ્યો બકરા હાટું. અત્યારમાં નાસ્તો જ કહેવાય ભાઈ, ચરો ન કહેવાય. આ બે આવેડીને ડાયરું આલીકોર પડી એક ને એક ઓલીકો પડી. અહીંથી ધબકાવીને ગયો તો ને અત્યારે પાછી ગુંદી લઈ આવ્યો, ગુંદી. અને ગુંદી ગઈ અમે. અને વાગ્યા કેટલા ભાઈ? 1માં 5 મિનિટની વાર છે. ને આ બકરું એકને છે ને ખાવું તો હે પણ ખાઈ નથી શકતું. ચેક કરો, એનું મોઢું ચેક કરો ભાઈ. અને ભૂખ લાગી છે ને તોય ખાઈ નહીં શકે. ભૂખ લાગી છે ને, ભૂખ લાગી છે ને, લાગી છે તોય નહીં ખાઈ શકે. ચેક કરો, એનું રીઝન શું છે તમને સમજાવું. આખું મોઢું હોજી ગયું છે ભાઈ. જીભમાં પડકું પડ્યું ક્યાં ગણે જીભમાં. વિચાર કરો હવે, જીભમાં પડકું પડે ને એટલે એમ જ થાય ભાઈ. આખું મોઢું હોજી ગયું. અહીંથી કાલ આવેલું ને સારક તઈનું કાલુનું હોજી ગયું. કાલે આ ખાવું હોય ને તોય ખાઈ ના શકતું, પી ન શકે, જ્યાં સુધી આ હોજો નહીં ઉતરે ને ત્યાં સુધી. હોજો ઉતરી જાય ને આ જીભમાં કરડ્યું હોય ને એટલે એવું થાય ભાઈ. એની બિચારીને કઠણાઈ છે ને. હવે પાણી પાવું હોય ને તો આમ પપે છે શેનેથી પાવું જોઈએ, એવું કંઈક કરવું જોઈએ, ત્યાં પાણી ભેગું થાય. પૂરા સાહેબને હમણાં બાંધ્યો ને અહીંયા બાંધીને તો ઘરનું બાકરાનું પકડે, બટકા ભરે, બેહવાનું જ રીતે એવું બધું છે. તો આપણે જરાક બપોરા કરતા આવી, કેમ કે આપણે સવારના છે ને આમને મળ્યું જ કાઢી.
ચલો બધા વ્લોગમાં જોડાયા રહેજો, બપોરા કરીને મળું તમને. ફેમિલી, 4 વાગ્યા છે ને તમારો ભાઈ એને અટાલ લાગે સુઈ ગયો, ખબર ના પડી કે કેવી રીતના નીંદર ચડી ગઈ. વીડિયો એડિટ કરતો હતો ભાઈ, હું ભૂલી જ ગયો. 4 વગાડી દીધા ભાઈ, 2 વાગ્યાની વાત છે. 2 વાગે હું વીડિયો એડિટ કરો, મેં વીડિયો એડિટ કરો આજે મેં એકવાલો હે, ખબર નહીં કેમ નીંદર ચડી ગઈ. અત્યારે આપણે ભારી છોડી નાખી એટલે આ બકરા ખાઈ જાય. રામ રામ ડાયરાને, સવાર પડી ગયું પણ મસ્ત મજાનું. અત્યારે તમારો ભાઈ એવો વળે અહીંયા બાકરા ધવરાવાનું તમને ખબર જ છે. આમાં નીચે કાંઈ દેખાતું નથી જરીક મિત્રો. हमारे यहाँ ना डेंजर एरिया होता है, ये सांप बाप नीचे पड़ा रहता ना, दिखता नहीं। તો આપણે વાડે આવી ગયા અને હા, એ તમે સાંજે ધવરાવતો ભૂલાઈ ગયો તો ભૂલાઈ ગયો, શું કરું ગયો તમે કેમ તમને ખબર છે આપણે સેમ કામ હોય. લવારા ધવરાવાના હે બકરા. મેં કીધું આજે સવારમાં વહેલો બ્લોગ ચાલુ કરી આપણે. એક તો 6 વાગે ઉઠી ગયા ને પછી કીધું હવે કામ વહેલું કરી લે અને પછી આપણે એના બકરા કાતરવાનું સમરકામ હાલે છે. તમને નહીં ખબર હોય કેમ કે મેં સાંજે અહીંયા છે ને 4-5 તબી નાખી, સવારમાં 2-4 સવારમાં ખાઈતા. એ રીતના એમ કહીને હજી એને કાતરવા જો છે ને એવું બધું હાલે પ્રક્રિયા બકરાની. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. તો હું લવારા ધોરાઈ નાખું ને પછી બકરા કાતરવાનું મુહૂર્ત કરી.
जनता माफ नहीं करेगी।
तकलीफ होती है।
ફેમિલી, 7:10 થઈ ગઈ છે અને મારી એક મસ્ત મજાનો પ્લાન છે.
अभी मजा आएगा ना भिड़ो।
ધ્યાનથી સાંભળજો. અત્યારે આપણે શું કરવાનું? ડેરીએ જવાનું, દૂધ ભરવા, પાછું આવીને કામ કરવાનું.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
આ પ્લાન કોઈને કહેતા નહીં, નકર ચોપટ થઈ ગયા.
ऐसे कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
સમજ ગયા? તો એવું બધું કરવાનું છે ફેમિલી. બધી દહીં જઈ લ્યો છોકરા મારતી આવે અહીંયા ને ભાઈ. આવ્યા પછી એના બધાને મજા આવી ગઈ, એકદમ મજા. હેલ્યો હેલ્યો, કેમ ઠકડા મારે અહીંયા બધા એને હવે એના અલગ જ અંદાજમાં હોય છે. હળી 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 આ વેડિયા ગનિયા બધા ભેગા થઈને રમતું કરતા હોય ને એવું કરતા હોય. આપણે દૂધ ભરતા હોઈએ. આપણો આ પ્લાન રહ્યો ને તે પૂરો કરીએ. ફેમિલી, આપણું દૂધ આવી ગયું છે ડેરીએ ફાઇનલી. અને આ કેનું જોડાયું?
આ ક્યાં ભાઈ આપણું? જો કેટલું છે ફેટ ને એસએનએફ ને એ બધું બરોબર છે. ઓમાં નાખી દે ધમભાઈ, ધમભાઈ 2 લીટર. અરે યાર, 2 લીટરમાં થોડુંક ઓછું રહી ગયું.
ઓકે કરવાનું.
બીજે કોકનું હતું, આપણું નહોતું ભાઈ. કેમ કે આપણું છે ને હજી ચડાવવાનું, ફેટ કાઢવાનું બાકી છે. હજી આપણો કેટલો ભર્યો છે. કયું શું સબતી છે?
બીજાનું.
આ રહ્યું, પણ આ મારું દૂધ છે. ધમભાઈ, આમ ચીટિંગ કરશો નહીં. હાલો, હા, ભૈયા જ્યાં અહીંથી કપાઈ જોજો, અન્યાય થાય છે. તમે બીજાનું દૂધ હોય ને આપણે આમ ચડાવી દઈએ અને ચીઠી તોડી
આ એના તારા કેટલા નાખશે તો.
ચીઠી તોડીને દે છે પાછા. લઈ લે, લઈ લે, અમારું દૂધ તો આવી રીતના લેવું પડે ને ધમભાઈ. અમે તમારા કાયમીના ગ્રાહક છે, રેગ્યુલર. આ એટલું જ છે. અને હવે આના ફેટ આવે ને એ તમને હું દેખાડું આ દૂધના કેટલો અન્યાય થાય છે. હું ભાઈ એને ગાર્ડન ધોઈને આવું છું. તો ભાઈ, કેટલા ફેટ આવ્યા? 5 ફેટ ને 5.5 દોરા. ધમભાઈ, એ દૂધ મારું હતું, તમે હાવ ચીટિંગ ન કરો.
એ આવું તો કરતો ભાઈ. તમે જુઓ.
એ વાત છે ભાઈ, એમાં સમીરભાઈનું દૂધ. તમે બધા બ્લોગમાં જોડાઈ રહ્યા. આપણે હેને પ્લાન હતો ને પૂરો કરી.